લાગે કદીક જિંદગી ગમતી સુગંધ છે, લાગે કદીક જિંદગી ગમતી સુગંધ છે, ક્યારેક એમ થાય કે મોજાની ગંધ છે. લાગે કદીક જિંદગી ગમતી સુગંધ છે, ક્યારેક એમ થાય કે મોજાની ગંધ છે. ને એમાં જ આખરે તો બધું દેખતા થયા, એમાં જ આખરે તો બધું દેખતા થયા, નહીતર એ કહેવાતું હતું કે પ્રેમ અંધ છે. એમાં જ આખરે તો બધું દેખતા થયા, નહીતર એ કહેવાતું હતું કે પ્રેમ અંધ છે. ને ઊંચકી લીધો જો એમણે, ઊંચો થયો છું હું. ઊંચકી લીધો જો એમણે, ઊંચો થયો છું હું. આ દોસ્તોના કેટલા મજબૂત સ્કંદ છે. ઊંચકી લીધો જો એમણે, ઊંચો થયો છું હું. આ દોસ્તોના કેટલા મજબૂત સ્કંદ છે. ને એના હૃદય સુધી અમે પહોંચી ગયા'તા પણ, એના હૃદય સુધી અમે પહોંચી ગયા'તા પણ, લખ્યું'તું અહીંથી રસ્તો આગળનો બંધ છે. એના હૃદય સુધી તો પહોંચી ગયા'તા પણ, લખ્યું'તું અહીંથી રસ્તો આગળનો બંધ છે. ને આંસુ, ઉદાસી, પીડા, કાગળ, કલમ, શબદ. આંસુ, ઉદાસી, પીડા, કાગળ, કલમ, શબદ, લખવા તણો મજાનો કેવો પ્રબંધ છે. આંસુ, ઉદાસી, પીડા, કાગળ, કલમ, શબદ, લખવા તણો મજાનો કેવો પ્રબંધ છે. લાગે કદીક જિંદગી ગમતી સુગંધ છે, ક્યારેક એમ થાય કે મોજાની ગંધ છે.